નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે મોટી હસ્તીનું નિધન. જીયા મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે યોગ ગુરુ શિવાનંદ બાબાનું ત્યારે મિત્રો નિધન. વિગતવાર વાત કરવામાં આવે તો પીએમ મોદીએ ત્યારે શોક વ્યક્ત કર્યો છે. જો કે મિત્રો, પીએમ મોદીએ યોગ ગુરુ શિવાનંદ બાબાના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. પીએમએ એક્સ પર ત્યારે મિત્રો શિવાનંદ બાબા સાથેનો ફોટો જૂનો શેર કરીને લખ્યું છે કે ત્યારે યોગ સાધક અને કાશી ત્યારે નિવાસી શિવાનંદ બાબાના ત્યારે નિધનથી ખૂબ જ દુઃખ થયું છે. યોગ અને ધ્યાન પ્રત્યે સમર્પિત તેમનું જીવન દેશની દરેક પેઢી પ્રેરણા આપતું રહેશે અને યોગ ત્યારે દ્વારા સમાજ સેવા ત્યારે સમાજ સેવા કરવા બદલ તેમને પદ્મશ્રી નવાજવામાં આવ્યા હતા અને ત્યારે હું તેમને શ્રદ્ધાંજલિ પાઠવું છું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.